અમે આવી ગયા છે હરસિદ્ધિ માતાના મંદિરે, તો તમે જોઈ શકો છો અત્યારે સવારના સાત વાગી ગયા છે અને મિત્રો હરસિદ્ધિ માતાનું મંદિર પણ ખુલી ગયું છે હમણાં જ, એટલે અમે પ્રસાદ લઈને આવી ગયા છીએ મંદિરે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, તમને બતાવ. અમે આવી ગયા છે હરસિદ્ધિ માતાના મંદિરે, તો તમે જોઈ શકો છો અત્યારે સવારના સાત વાગી ગયા છે અને મિત્રો હરસિદ્ધિ માતાનું મંદિર પણ ખુલી ગયું છે હમણાં જ, એટલે અમે પ્રસાદ લઈને આવી ગયા છીએ મંદિરે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, તમને બતાવું. અને હરસિદ્ધિ માતાનું મંદિર પણ તમને જોઈ શકો છો મિત્રો, દર્શન કરવા માટે બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો આ મંદિરની બહારનું દ્રશ્ય છે, તો જોઈ શકો છો માતાજીનું. તો મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છે હરસિદ્ધિ માતાના મંદિરે, તો તમે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. અને મિત્રો મંદિર પણ જોઈ શકો છો. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ બે બંને બાજુ દીવા લગાડવામાં આવે છે, તમે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ. આ બધા મિત્રો પણ જોઈ શકો છો. પેલી બાજુ અમે મહાકાલનું દર્શન કરીને આવ્યા અને પછી હરસિદ્ધિ માતા મંદિરે દર્શન કરવા આવ્યા હતા, એટલે દર્શન કરી લીધા. અને મિત્રો હવે જઈએ છીએ ઘેર. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હરસિદ્ધિ માતા લખી દેજો. જય માતાજી. આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ.